આપણે વાત કરી રહ્યા હતા કાનૂન વ્યવસ્થાની, એના જ સંદર્ભનો બીજો એક મુદ્દો છે અને મુદ્દો છે માફિયા રાજનો. માફિયા, શરાબ માફિયા, માફિયા ખનન માફિયા, શરાબ માફિયા અને ખનન માફિયા. શરાબ માફિયા માનવ જાતને બરબાદ કરી રહ્યા છે તો ખનન માફિયા પ્રકૃતિને બરબાદ કરી રહ્યા છે. પરંતુ દુર્ભાગ્ય એ વાતનું છે કે આ બંને ઉપર અંકુશ લગાવવામાં સરકાર નિષ્ફળ જઈ રહી છે, નિષ્ફળ જઈ રહી છે. કારણ જે પણ હોય, જે પણ હોય, પણ આ હકીકત છે. અને આ વખતે આરોપ અન્ય કોઈ નહીં પરંતુ ખુદ ભારતીય જનતા પક્ષના જ અમરેલીના એક સ્થાનિક નેતાએ લગાવ્યો છે, વિપુલ દુધાત, જેઓ અમરેલી જિલ્લા પંચાયતના ભારતીય જનતા પક્ષના ચિહ્નો પર જીતેલા સભ્ય છે. એમને પત્ર લખ્યો છે અને પત્ર લખીને એમ કહ્યું છે કે લીલિયામાં રેતી ચોરી જબરજસ્ત ચાલી રહી છે. સાંસદને પત્ર લખ્યો છે, થાક્યા પત્રો લખી લખીને, પહેલાં પણ લખેલો, ધારાસભ્યને પણ લખ્યો છે. અને એના જ સંદર્ભની અંદર આજે તેમને ABP Asmita ના સંવાદદાતા પણ હતા અને એ જ સાર્થક કરતું એક ટેન્કર આપ જોઈ શકો છો, આ ડમ્પરને પકડ્યું. બીજું ડમ્પર ભાગતું હતું, એને પકડવાની કોશિશ કરી તો એ ડમ્પરવાળાએ અમારા સંવાદદાતા અને વિપુલ દુધિયા ઉપર એ જ પ્રકારે, માફ કરજો, ટક્કર મારીને હુમલો કરવાનો પ્રયાસ કર્યો. આપ જોઈ શકો છો ભાગી રહેલો આ ડમ્પર. ત્યાંની જે નદી છે શેત્રુંજી નદી, ત્યાં નદીની અંદર કોઈ પણ પ્રકારની લીઝ અપાઈ નથી. અગાઉ એવું કહેવાતું કે ઇકો સેન્સિટિવ ઝોન છે, એટલે જે જૂની લીઝ હતી એ રદ કરી, પણ રદ કર્યા પછી પાછું શું કર્યું, એ ઇકો સેન્સિટિવ ઝોન હતો એટલે ફોરેસ્ટ વિભાગે ત્યાં પ્રતિબંધ મૂક્યો. પણ એ જ ઇકો સેન્સિટિવ ઝોનમાંથી રેતીની તસ્કરી થાય તો ઇકો સેન્સિટિવ ઝોનને કોઈ તકલીફ પડતી નથી. ફોરેસ્ટ વિભાગ પણ ચૂપ, પોલીસ વિભાગ પણ ચૂપ, આરટીઓ પણ ચૂપ. અમરેલીની અંદર આ બધા ડમ્પર આવે, ટ્રેક્ટરો આવે, અમરેલીના પ્રવેશ ઉપર અને જેટલા પણ દ્વાર છે ત્યાં આગળ સીસીટીવી છે, પોલીસ ઈચ્છે તો પકડી શકે, પણ પોલીસ ક્યારેય પકડતી નથી. મને જે જાણકારી છે એ પ્રકારે ખોટા પાસ બીજા જિલ્લામાંથી આવે એવા બનાવવામાં આવે છે અને દેખાવ પૂરતા એના સાથે રાખવામાં આવે છે. અને અગાઉ અમરેલીના જ આંબા ગામના આંબા ગામની અંદર પણ એક મહિલા સરપંચે આ પ્રકારે મોરચો માંડેલો, એને સીસીટીવી ફૂટેજ રજૂ કરેલા, ડમ્પર કેટલી ચોરી કરે છે એ બતાવેલું, કોઈ કાર્યવાહી નહીં, કોઈ કાર્યવાહી નહીં. આ મહિલા સરપંચે પ્રયાસ કરેલો. આ બતાવે છે કે પ્રશાસનિક અધિકારીઓ મળેલા છે, કેટલાક નેતાઓ મળેલા છે, કેટલાક નેતાઓ હપ્તા લે છે, કેટલાક અધિકારીઓ હપ્તા લે છે અને એટલે જ ચાલે છે. આ જ પ્રકારે દારૂ મુદ્દે પણ ભારતીય જનતા પક્ષના વિપુલ દુધાતે પણ સવાલ ઉઠાવ્યા હતા અને એમને પણ કહ્યું હતું, અને એમને તો આ પકડ્યો હતો દારૂ, રંગે હાથ પકડેલો, પણ એને ભગાવી દેવામાં આવેલો પોલીસ દ્વારા. આ સ્થિતિ અમરેલીની છે અને આવું અનેક પ્રદેશમાં થતું હશે, આપણા પ્રદેશના અનેક વિસ્તારોમાં થતું હશે, એ વાત અલગ છે.
કે બધા વિપુલ હોતા નથી અને બધા બોલતા લખતા નથી. ક્યાંક બોલતા લખવા નહીંની કિંમત લઈ લે છે તો ક્યાંક નહીં બોલવા લખવાની હિંમત નથી થતી, બોલવા લખવાની હિંમત નથી થતી. અને એ જ કારણ છે માફિયા પણ બેફામ છે અને માફિયાઓના બાપ, માફિયાઓને આશરો આપનાર બાપ પોલિટિશિયનો અને કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ પણ બેફામ છે. કયા કયા પ્રકારની માફિયા રાજ ચાલે છે? ખનીજ માફિયાઓનું રાજ ચાલે છે, શરાબ માફિયાઓનું રાજ ચાલે છે, મિલાવટખોર માફિયાઓનું રાજ ચાલે છે, કેમિકલ માફિયાઓનું રાજ ચાલે છે, પ્રદૂષણ માફિયાઓનું રાજ ચાલે છે, મેડિકલ માફિયાઓનું રાજ ચાલે છે, બીજ માફિયાઓનું રાજ ચાલે છે, પાણી માફિયાઓનું રાજ ચાલે છે. અને કોઈ બોલતું નથી, કોઈ કાર્યવાહી થતી નથી. એટલે જ એટલે જ ન છૂટકે આ ટાઇટલ આપવું પડ્યું છે, માફિયા રાજ સરકાર લાચાર. લાચાર પાછળ ક્વેશ્ચન માર્ક કર્યો છે, પણ ક્વેશ્ચન માર્ક કદાચ જરૂરી નથી, કારણ કે કોઈ કાર્યવાહી નથી થતી ને એટલે જ આવું કહેવું પડે છે, સરકાર લાચાર છે. આજ મુદ્દે ચર્ચા કરવા સ્નેહલભાઈ જોશી ભારતીય જનતા પક્ષના નેતાને એટલે જોડ્યા છે કે સરકાર સુધી વાત પહોંચે. અમરેલીના ખૂણાથી આ વિપુલભાઈએ ઉઠાવેલી વાત કદાચ અવાજ ન પહોંચે, રોનકનો અવાજ ટીવી પૂરતો સીમિત થઈ જાય, પણ સ્નેહલભાઈ થકી કમલમમાં પહોંચે ને કમલમ થકી પહોંચતો હોય તો સ્વર્ણિમ સંકુલમાં પહોંચે. ખેર, વિપુલભાઈ દુધાત સાથે મેં વાત કરી છે એ જોઈ લઈએ. વિપુલભાઈ, આપે જે પત્ર લખ્યો ધારાસભ્ય અને સાંસદને, જેમાં રેતી માફિયા, રેતીના ખનન માફિયા અને દારૂ માફિયાનો ઉલ્લેખ કર્યો છે, મારે એ જ જાણવું છે, તમારા વિસ્તારમાં આ માફિયાઓની કેવી દાદાગીરી છે અને કેટલું મોટું ન્યુસન્સ છે?
લીલિયા તાલુકાની અંદર જે શેત્રુંજી નદી પસાર થાય છે એમાં અવારનવાર અગાઉ પણ મેં રજૂઆત કરી છે અને ગઈકાલે અમરેલીના અમારા આદરણીય સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, આદરણીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાને અને કલેક્ટર સાહેબને મેં રજૂઆત કરેલી છે કે જે અસામાજિક તત્વો શેત્રુંજી નદીમાંથી આ રેતી ચોરી કરે છે અને ગુજરાતની અંદર જે ભારતીય જનતા પાર્ટીની સ્થિર સરકાર છે એને કોઈને કોઈ રીતે બદનામ કરવાનું ષડયંત્ર જે ચલાવી રહ્યા છે અધિકારીઓ, અને સરકારને બદનામ કરવા માટે આ લોકો ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સાથે સાથે જિલ્લાની પોલીસ આ પણ સામેલ હોય અને જે પણ રીતે બદનામ કરવાનો મોકો મળે છે એ રીતે બદનામ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
તમને ચિંતા રેતીનું ખનન થાય એનાથી પ્રકૃતિનું નિકંદન નીકળે છે તેની છે કે પછી સરકાર બદનામ થાય તેની છે?
હું ભારતીય જનતા પાર્ટીનો સનિષ્ઠ કાર્યકર છું, એટલે મને ભારતીય જનતા પાર્ટીનું જે મોરલ તોડવાનો પ્રયાસ અધિકારીઓ કર્યા છે તેની પણ ચિંતા છે અને જે ખનીજ ચોરી કરી રહ્યા છે તે સરકારની એક સંપત્તિ હોય અને ભારતીય નાગરિક તરીકે મને એક મારી જવાબદારી છે, મારી ફરજ છે કે અમારે રોકવું જોઈએ, એની પણ મને ચિંતા છે.
તમે કહ્યું કે ધારાસભ્ય અને સાંસદને જણાવી ચૂક્યા છો, એનો મતલબ વિસ્તારમાં જે પણ આ પ્રકારની ગેરકાનૂની પ્રવૃત્તિ થાય છે, એ દારૂ માફિયાની હોય કે પછી ખનન માફિયાની, તેનાથી ધારાસભ્યો અને સાંસદ સભ્ય બંને પરિચિત છે, છતાં પણ નથી રોકાતું. એનો મતલબ એ થયું કે ધારાસભ્ય અને સાંસદ સભ્ય અનઇફિશિયન્ટ છે, તે કશું ખોટું રોકાવી નથી શકતા.
ના, પણ અધિકારીઓ કોઈને કોઈ રીતે જ્યારે અમે જઈએ છીએ ત્યારે સોએ સો ટકા અમે આ રેડ કરીને, જનતા રેડ કરીને આજે અમે પકડવાનો પ્રયત્ન કરીએ છીએ અને એક ટ્રક પકડી અને ખાણ ખનીજના વિભાગ અધિકારી અને મામલતદાર શ્રી લીલિયાને સોંપેલ છે.
મારો સવાલ એ છે કે જુઓ, તમે નેતા છો ભારતીય જનતા પક્ષના, કોંગ્રેસના તો છો નહીં, એટલે તમે પોતે તો સરકારને બદનામ કરવા માગો નહીં અને તમે જ કહો છો અધિકારીઓ બદનામ કરી રહ્યા છે, અધિકારીઓના કારણે બદનામ થઈ રહ્યું છે. છતાં પણ જો આ રોકાતું નથી, આ રોકાતું નથી, એનો મતલબ એ થયો કે નેતાઓનું કશું ચાલતું નથી, અધિકારીઓ એમને સાંભળતા નથી અને ચાલે છે તો અધિકારી રાજ, તે પણ ભ્રષ્ટ અધિકારીઓનું રાજ. હું મારા મારા શબ્દોમાં નથી કહી રહ્યો, હું તમારા શબ્દોનો, તમે જે શબ્દો ઉચ્ચાર્યા ને એટલે જ એ પૂછી રહ્યો છું. અધિકારીઓનું રાજ ચાલે છે ને?
ના, અધિકારી રાજ નથી, પણ અધિકારીઓ જે છુપી રીતે સરકારને પણ અંધારામાં રાખી અને કોઈને કોઈ રીતે બદનામ કરવાનો પ્રયત્ન કરે છે.
જુઓ, તમે દૂધમાં દહીંમાં બંનેમાં પગ રાખવા માગો છો અથવા કુરડીમાં ગોળ ભાગો ભાગો છો. સરકાર બીજેપીની છે, ભૂપેન્દ્રભાઈ રાજના મુખ્યમંત્રી છે, સ્પષ્ટ બહુમતીવાળી સરકાર છે, રાજ્યમાં પહેલેથી સ્પષ્ટ બહુમતીવાળી સરકાર છે, છતાંય માફિયા રાજ ચાલતું હોય આ પ્રકારે મોટાભાઈ, એનો મતલબ તો એ થાય ને કે સરકારનો કમાન્ડ નથી. જે તે વિભાગના, એ ગૃહ વિભાગ હોય કે પછી ખાણ ખનીજ, એ વિભાગના મંત્રીઓનો અધિકારીઓ પર કમાન્ડ નથી, એનો મતલબ એ જ થયો ને?
નહીં, અધિકારીઓ જે કોઈ પણ વિભાગના સચિવો હોય છે એ અહીંયા જે જિલ્લાના અધિકારીઓ સરકાર દ્વારા નિમેલા હોય છે એ ધ્યાન રાખવાનું હોય છે, પણ એની જે સંડોવણી છે પોતાના આર્થિક લાભ માટે અને પોતા જે આમાં કોઈને કોઈ રીતે હપ્તા સિસ્ટમ ચાલતી હોય, જે આ અધિકારીઓ અને પોલીસ વિભાગની મેળાપીપણાથી ચાલતી હોય, એના માટેના એ પૈસા લઈને પણ સરકારને બદનામ કરવાનો પ્રયત્ન કરતા હોય છે.
જુઓ, આ પહેલાં તમે તમારા વિસ્તારમાં દારૂના કેવા અડ્ડા ચાલે છે એનો પણ પર્દાફાશ કરી ચૂક્યા છો.
હાલ સ્થિતિ છે શું મને કહો? શું હાલ અમરેલીના તમારા વિસ્તારની અંદર દારૂબંધીનો અમલ થાય છે કે પછી શરાબ માફિયાઓનું જ રાજ ચાલે છે?
લીલિયાની અંદર, તાલુકાની અંદર મેં અગાઉ પણ કીધેલું છે કે અહીંયા ખૂબ દૂષણ છે દારૂનું, અને એમાં પણ મેં જનતા રેડ કરેલી છે અને પોલીસ વિભાગને આપેલું છે પણ, અને જિલ્લાના એસપીને પણ રજૂઆત કરી છે, પણ આજ દિન સુધી કોઈમાં કોઈ પગલાં લેવાના નથી.
જુઓ, દારૂ હોય કે રેતી ખનન, આ બંને દૂષણ છે, બંને દૂષણ છે અને એને કોઈ રોકી શકતું નથી. રોકવાની જવાબદારી સરકારની હોય, સરકાર રોકી નથી શકતી. આ સ્પષ્ટ છે ને? એનો મતલબ સરકારનો કમાન્ડ નથી ને? હું ફરીથી કહું છું, તમે જ કહો છો ને એટલે જ કહું છું, નથી ને કમાન્ડ, નથી રોકી શકતા ને આ ખોટા ધંધા.
ના, આજે મારી સાથે આપણે ABP Asmita ના પત્રકાર હરેશભાઈ ખુમાણ પણ સાથે હતા. અમે બે સાથે જઈને રેડ કરવાનો પ્રયત્ન કર્યો, જે એક ટ્રક ખાલી કરતો હતો અને એણે અમારી ઉપર આજે લીલિયાથી જે રોડ જાય છે ક્રાકર સાઈડ, સાતથી આઠ વાર અમારી ઉપર ટ્રક ચડાવી દેવાનો પ્રયત્ન કર્યો. અમે જાનના જોખમે પણ આ કામ કરીએ છીએ અને સરકારી જે સંપત્તિ છે એને બચાવવાનો પ્રયાસ કરીએ છીએ.
મોટાભાઈ, હું જરાય નથી કહેતો કે તમે ખોટું બોલો છો, તમારી ફરિયાદ સાચી છે. મારો રિપોર્ટર પણ આજે ગયેલા ને, મારા રિપોર્ટર, સાચી છે તમારી ફરિયાદ અને મળતો જ હશે દારૂ, હું જરાય ના નથી પાડતો, પણ હું તમને એ જ કહેવા માગું છું, આટલું ખુલ્લેઆમ ચાલતું હોય ખોટું અને જો રોકાય નહીં તો એનો મતલબ એ થયો સરકાર, સરકારના મંત્રીઓ અને જનપ્રતિનિધિઓનો જે ભ્રષ્ટ અધિકારીઓ છે તેમની ઉપર કોઈ અંકુશ નથી. પ્રમાણિક અધિકારીઓને હેરાન ભૂલથી પણ ન કરવા જોઈએ, પણ ભ્રષ્ટ અધિકારીઓ પર તો અંકુશ જોઈએ ને.
સરકારનો ચોક્કસ કમાન્ડ છે એમાં.
તો બંધ કેમ નથી થતું મને સમજાવી દો. બંને વાત એક સાથે તો હોય ન શકે ને. જો બંધ નથી થઈ શકતા આ ધંધા એ સાચું છે, તો એનો મતલબ એ થયો કે કોઈનું કશું ચાલતું નથી, કોઈનું કશું ઉપજતું નથી. બંને બંને વાત એક સાથે તો ન હોય ને, અથવા નથી ચાલતું એનો મતલબ સરકારનો કમાન્ડ છે, અને ચાલે જ છે એનો મતલબ કમાન્ડ નથી.
મેં અગાઉ તમને પણ કીધું કે અધિકારીઓની મેરી મુરાદ છે આમાં.
મને કહો, આવા ભ્રષ્ટ અધિકારીઓની નિયુક્તિ કોણ કરે? સરકાર કરે ને, સરકાર કરે ને. પ્રમાણિક અધિકારીઓને ચાન્સ આપવો જોઈએ ને આ બધું બંધ કરાવવું હોય તો, અને ભ્રષ્ટ અધિકારીઓને કરવા જોઈએ ને.
અધિકારીની નિયુક્તિ સરકાર કરે છે અને એના પણ રિપોર્ટિંગ કે જે સીઆર લખવાના હોય એ પણ અધિકારીઓ કરતા હોય છે. અને કોઈ પણ મુખ્યમંત્રી હોય કે કોઈ તાલુકા સુધી પોતાનું ધ્યાન ન રાખી શકે, પણ એ આ અધિકારી જે આપણું લોકશાહીની અંદર છે તેની અંદર અધિકારીઓ દ્વારા સરકારી સંપત્તિ હોય કે આ કોઈ પણ વ્યક્તિ આપણી જાહેર સંપત્તિ હોય તેનું રક્ષણ કરવું, એની ચોરી ન થાય એની જવાબદારી સરકારી અધિકારીઓની જ હોય છે.
હું મોટાભાઈ આપને એ જ કહેવા માગું છું, પ્રમાણિક અધિકારીઓને મહત્વની જવાબદારી આપવી જોઈએ અને જે ભ્રષ્ટ અધિકારીઓ છે એમને સાઇડલાઇન કરવા જોઈએ. અને સાઇડલાઇન કરવાની જવાબદારી કોની હોય?
સરકારની હોય ને, જે તે વિભાગના મંત્રીની હોય કે ન હોય, મને કહો, હોય ને? કરી શકે ને? જે ખોટું કરે છે, જનપ્રતિનિધિઓની સાચી વાતને નથી માનતા, એમને સાઈડમાં કરવા જોઈએ કે ન કરવા જોઈએ? સરકાર જ કરી શકે ને?
આ સરકાર ચોક્કસ પગલાં લેશે.
તમારા વિસ્તારના ધારાસભ્યો, તમારા વિસ્તારના બીજા નેતાઓ એ તો સરકારમાં રજૂઆત કરી શકે કે ન કરી શકે કે આટલા આટલા અધિકારીઓના આશીર્વાદથી આ માફિયાઓનું ખેલ ચાલે છે, દૂષણ ચાલે છે, તો આટલા આટલા ભ્રષ્ટ અધિકારીઓને દૂર કરો અને આ પ્રકારના પ્રમાણિક અધિકારીઓને મારા વિસ્તારમાં આપો, એવી રજૂઆત કોણ કરે? કરી શકે કે ન કરી શકે આ ધારાસભ્યો? અને જો કરતા હોય અને એમનું ચાલતું હોય તો ખરેખર પ્રમાણિક અધિકારીઓ નિયુક્ત થાય થાય ને? અને જો પ્રમાણિક અધિકારીઓ નિયુક્ત થયા હોય તો તમે કહો છો એવું દૂષણ ન હોય?
દારૂનું ચાલુ છે અને મહેશભાઈ પણ અવારનવાર ત્યાં રજૂઆત કરેલી છે, પણ જે અધિકારીઓની મુલામુરાદ હોય એટલે પોતાનું જે વ્યવસ્થિત રીતે નેટવર્ક ગોઠવેલું હોય તે ભાંગી ન જાય તેના એ પણ પૂરતા પ્રયત્નો કરતા હોય છે અધિકારીઓ.
આ અમરેલી એ જિલ્લો છે જેણે રાજ્યને પહેલા મુખ્યમંત્રી આપ્યા. જી હા, ગુજરાતની સ્થાપના બાદના પહેલા મુખ્યમંત્રી. આ અમરેલી એ જિલ્લો છે જ્યાં જેના વતની પરસોત્તમભાઈ રૂપાલા જેવા દિગ્ગજ નેતા છે. આ અમરેલી એ જિલ્લો છે જ્યાં સહકારી માળખાના સૌથી મોટા નેતા ગણાતા દિલીપભાઈ સંઘાણીનું વતન છે. આ અમરેલીના વિપુલભાઈ એ વ્યક્તિ છે જે ભારતીય જનતા પક્ષ સાથે જોડાયેલા છે, બાગી નથી. અને વિપુલભાઈ એ વ્યક્તિ છે જેમના ભાઈ ગુજરાત પોલીસમાં આઈપીએસ ઓફિસર છે, અને આઈપીએસ ઓફિસરનો ભાઈ એમ કહેતો હોય કે દારૂના અડ્ડા ચાલે છે, ખનન માફિયાઓનું રાજ ચાલે છે, એનો મતલબ માફિયાઓનું રાજ છે. અને મારી સરકાર માટે જે મેં ક્વેશ્ચન માર્ક કર્યો તો એની જરૂર નથી. લાચાર છે, લાચારી છે. સ્નેહલભાઈ, કોણ કરશે આ બધું કાબુમાં લાવો? મને કહો, કોણ કરશે કાબુમાં, કોણ લાવશે? અથવા તો આ માણસ જુઠ્ઠો ખોટું બોલી રહ્યો છે, કોઈ રેતીની ચોરી નહીં થતી, કોઈ દારૂ નથી, બધે રામરાજ્ય છે, અને આ તમારા વિપુલભાઈ ખોટું બોલી રહ્યા ભાજપવાળા.
રોનકભાઈ, ગેરકાયદેસર જે ગતિવિધિની વાત અહીંયા જ્યારે આવે છે તો ચોક્કસપણે વિપુલભાઈ, તમે, હું, આપણે સૌ સતર્ક છે. જવાબદારી જે સરકારની આવે છે તો આપણે ખનનની જ સ્પેસિફિક વાત કરીએ તો એની અંદર અત્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં ઘટાડો આપણને જોવા મળ્યો છે. કારણ કે એનું મુખ્ય કારણ, બે મુખ્ય કારણ છે કે ભૂપેન્દ્રભાઈની સરકારની અંદર જે પણ પગલાં લેવાય છે તે ખૂબ જ કડકાઈથી લેવાય છે. આ કોઈ પણ પ્રકારની આવી ગતિવિધિ જરાક પણ જો આપણને ખબર પડે, જે પણ કોઈ પણ ખબર પડે, આપણે આપના માધ્યમથી જ પહેલાં એકવાર રેશનિંગની પણ ડિબેટ કરી હતી, એની અંદર પણ એક હતું કે વેહિકલ મોનિટરિંગ, તો આ પણ ખનન ક્યાં થાય છે પહેલી વસ્તુ એ, બીજું એ એનું ઇલીગલ ટ્રાન્સપોર્ટેશન ને ત્રીજું ઇલીગલ સ્ટોરેજ. આ ત્રણે ત્રણ પોઈન્ટ્સ ઉપર સરકારની ચાંપતી નજર છે અને ખૂબ જ કડકાઈથી આની અંદર કામ કરવામાં આવે છે.
સ્નેહલભાઈ, અડધી સેકન્ડ પૂરતા રોકવો. આ અમરેલી આપણી સરકારના ક્રાઇટેરિયામાં જ આવે ને, સંઘ પ્રદેશ તો નથી ને, બરાબર? ત્યાં ભારતીય જનતા પક્ષના જ આ નેતા છે ને, છે ને? તાજો જ છે લેટર, જૂનો લેટર નથી. અને પહેલાં લખી ચૂકેલા, દારૂવાળું પહેલાં લખી ચૂકેલા. કો હવે તમે તાર
રોનકભાઈ, એ જ મારી વાત એ જ હતી કે આ જે પણ આપણે ઘટનાની વાત કરી રહ્યા છે, સ્પેસિફિક ખનન માફિયાઓની ઉપર કંટ્રોલની વાત છે, તો હું ફરીથી કહું છું કે આ જે મોનિટરિંગ થાય છે એના લીધે આની અંદર ઘણો બધો ઘટાડો છે. સાથે સાથે જે વિપુલભાઈ જેવા જાગૃત નાગરિક, અને હું એવું પણ કહેવા માંગીશ દરેક કાર્યકર્તાને કે આ જે કાગળ લખવાની જે પદ્ધતિ છે તો એના કરતાં એક યોગ્ય સ્થાને યોગ્ય રીતે રજૂઆત જો થાય તો પાર્ટી સ્તરે ને એ સરકાર સ્તરે પણ જતી હોય છે ને આવા ઘણા બધા કામો થતા હોય છે. કારણ કે જનતાની પણ જે વાત હોય છે, જનતાની જે ડિમાન્ડ હોય છે, જનતાની જરૂરિયાત હોય છે, એ અમારા કાર્યકર્તાઓ અવારનવાર તેમના જે સ્તરે એ કામ કરતા હોય એ સ્તરે એ કરતા જ હોય છે. એટલે આ પ્રમાણે પત્ર લખી અને બીજા જે વાદ વિવાદને હવા આપી અને બે જે બીજા તત્વો છે કે જે લોકો ગુજરાતની અંદર આવું કંઈક થાય એની રાહ જોઈને બેઠા છે, એને એને શું કરવા આપણે હવા આપીએ, એવું મારું માનવું છે ને એવું મારું એમને કહેવું પણ છે. વિપુલભાઈ અને એમના જેવા લાખો કાર્યકર્તાએ પત્ર લખ્યા બદલે આ રીતે કરવું જોઈએ. વાત ફરીથી આવે છે, ના ના યોગ્ય રજૂઆત થાય ને રોનકભાઈ, એની વાત કરું છું.
શું કરે મને કહો, શું શું કરે મને કહો, ચલો શું કરે પત્ર, શું કરે, ક્યાં આગળ કરે?
પાર્ટીમાં જે સ્તરે હવે હું બૂથમાં કામ કરું છું, મારું બૂથ છે તો એની અંદર અમારે એક ના ના પાર્ટીમાં કામ કરતા દરેક કાર્યકર્તાને ક્યાં રજૂઆત કરવી એ રોનકભાઈ ખબર છે.
મને એટલું કહો, ધારાસભ્યને ખબર ના હોય? વિપુલ વિપુલભાઈએ કીધું ધારાસભ્યને ખબર ના હોય, સાંસદ સભ્યને ખબર ના હોય, કોને કહે માણસ?
અને બીજી સ્પેસિફિક વાત આની અંદર હું ફરીથી કહેવા માંગુ છું કે આપણી અહીંયા જે પણ તમે જોયું હશે કે ભૂપેન્દ્રભાઈની સરકાર આવ્યા પછી ઘણા બધા અધિકારીઓને સેવાનિવૃત્ત પણ કરવામાં આવે છે. તમે હમણાં વિપુલભાઈને ખૂબ જ સારો પ્રશ્ન પૂછ્યો તો આવા અધિકારીઓનું શું કરવાનું, તો એનો સ્પષ્ટ અને ડંકાની ચોટે એક જ જવાબ છે કે આવા અધિકારીઓને ઘર ભેગા કરવાના અને એ લોકો ઉપર એક્શન લેવાના અને એ લોકોએ જે પણ જનતાના પૈસા કે જનતાનું નુકસાન કર્યું હોય તેની ન્યાયિક રીતે કેવી રીતે વસૂલી કરવી એ જે પણ ન્યાયતંત્ર નક્કી કરે એની અંદર સરકારે કોઈ પણ જાતનો વિક્ષેપ નહીં કરવો. આ જે છે એ સ્પષ્ટ નીતિ ભારતીય જનતા પાર્ટીની, ભૂપેન્દ્રભાઈની ગુજરાતની સરકારની છે. અને મને લાગે છે કે આ જ નીતિના લીધે આપણે ઘણા મોટા પ્રમાણમાં જે આવી બધી ગેરરીતિઓ થતી હોય એ અટકાવી અને એનું જે પ્રમાણ છે, પ્રતિશત છે, ઓછું છે. સ્પેસિફિક આ લીલિયા ડિસ્ટ્રિક્ટની જે ભાઈ મારા વાત કરી રહ્યા છે વિપુલભાઈ, તો એની અંદર પણ આપણે જોઈએ કે જે પણ જે ઘટના છે તેનું જે નિરાકરણ આવશે તે આપણે સૌ આપણી સામે જ જોઈશું. અને આપ પણ જાગૃત છો ખૂબ જ એક માધ્યમ તરીકે, તો ચોક્કસપણે આ થોડાક જ દિવસમાં આપણે આનું પરિણામ પણ જોઈશું રોનકભાઈ. અને હું ખૂબ આને પોઝિટિવલી લઉં છું, પણ એક ખાલી મને એ જ વિનંતી હતી કે ભાઈ આ કાગળ લખવાવાળી જે પદ્ધતિ છે એના કરતાં કદાચ જો રજૂઆત થાય તો સારી રીતે આનું નિરાકરણ આવી શકે. અને આપણે ગણીએ પડીએ જે વાત કરીએ છીએ કે પોલીસ ભ્રષ્ટ છે ને તો એની અંદર પ્રતિશત હશે ચોક્કસપણે, પણ એવું નથી હોતું કે બધે બધા ભ્રષ્ટ છે અને બધા કામ કરી જ રહ્યા છે. રોનકભાઈ, આપણા ગુજરાત માટે કામ કરી રહ્યા છે, ગુજરાતની સુખાકારી, શાંતિ અને પ્રગતિ માટે કામ કરી રહ્યા છે. જી.
સ્નેહલભાઈ, આ ખાલી હટાવી અને દિલ ઉપર હાથ મૂકીને બોલો, દારૂ નહીં મળતો આપણા અમદાવાદમાં?
ના ના, આ હૃદયની
ઓછો થયો? મળતો તો એમાં ઓછો થયો? દિલ ઉપર હાથ મૂકી, અહીંયા હાથ મૂકીને પૂછો, ઓછો થયો?
આ પ્રતીકને હટાવાય એવું શક્ય નથી.
નહીં નહીં, પણ એ પ્રતિક ના હટાવો, પણ પ્રતિક સાથે સત્ય જોડાયું એ તો બોલો.
ના ના, આ આ હૃદય સાથે જોડાયેલું છે, આ હૃદયનું પ્રતિબિંબ બહાર દેખાય છે રોનકભાઈ, એટલે એ હટાવવાનો વિષય નથી.
અમદાવાદમાં દારૂ મળતો ઓછો થયો? સાંભળો ને, અને દારૂ મળતો ઓછો થયો?
બીજી વાત એ તમને કહું છું,
દારૂ મળતો, બીજું પત્ર કેમ ના લખે મને સમજાવો. પત્ર લખે એટલે વાત બહાર આવે.
ના ના ના, એટલે મારે તો એક કાર્યકર્તા તરીકે મારી લાગણી મેં વ્યક્ત કરી કે ભાઈ આ
હું એ જ કહું છું મોટા ભાઈ, તમારી લાગણી સાચી, પણ એક વ્યક્તિ, એક કાર્યકર્તા ક્યારે પત્ર લખતો હશે મને કહો? કેટલું એનામાં પેલું થયું હશે પછી પત્ર લખતો હશે? કેટલો એ એ પણ તો નેતા છે ને, જિલ્લા પંચાયતના સભ્ય છે, એમને તો લખે નહીં ને.
રોનકભાઈ આજે આટલે ભારતીય જનતા પાર્ટી જનતા સાથે ખૂબ જ વર્ષોથી કામ કરી રહી છે, ગુજરાતની જનતા સાથે. તો હવે મને લાગે છે કે જે પણ પ્રશ્નો છે એ આની પહેલાં પણ આના કરતાં પણ વિકટ પ્રશ્નો આવ્યા છે ને એનું નિરાકરણ પણ ખૂબ સારી રીતે આવ્યું છે. એટલે આગામી સમયમાં પણ જે આ જે દૂષણ છે, આ જે માફિયાઓ છે, અથવા તો હું તો એમ કહું છું કે આપણે એ લોકોને એવા કદાચ ના કહીએ તો જે ગેરમાર્ગે દોરાયેલા યુવાનો છે કે જે દારૂનું સેવન કરે છે અથવા તો દારૂની કદાચ કોઈક લાલચમાં આવીને દારૂને લગતું કોઈ કામ કરે છે, તો એવાને બી આપણે આઈડેન્ટિફાઈ કરી સમાજમાંથી, અને સરકારે પણ એકદમ ચોક્કસ રીતે એવા લોકોને આઈડેન્ટિફાઈ કરી જેને રિહેબિલિટેશનમાં મોકલવાના રિહેબ કરે છે, અને બાકીના જે એક્ટિવિટી જે કરતા આવા તત્વો હોય છે તેને ડામવાની પૂરેપૂરી અત્યારે અહીંયા ગુજરાતમાં કામગીરી ચાલી રહી છે. અને આ જે માફિયા છે એ લોકો પણ ટૂંક જ સમયમાં તમને સળિયાની પાછળ દેખાશે. જી.
આશા રાખું સળિયાની પાછળ દેખાય, બાકી સળિયા તો અત્યારે પુલમાં જે દબાયેલા હોય ને આરસીસી નીચે, એ પણ ખુલીને બહાર આવી ગયેલા. અને નાગરિક એમને ફરિયાદ નથી કરતો. અમરેલીનો નાગરિક ખોટી ફરિયાદ કરવા ટેવાયેલો નથી. અમરેલીના નાગરિકોએ પ્રમાણિકતાથી જ્યારે કોઈ અધિકારીએ પ્રયાસ કર્યો છે ને, એને સાથ પણ આપ્યો છે. નિર્લિપ્ત રાય બે હજાર સોળથી એસપી હતા અને આ વ્યક્તિની હાજરીમાં, આ વ્યક્તિ જ્યારે એસપી હતા, કોઈના બાપની તાકાત નહોતી એક ટીપુ પણ દારૂ વેચે, કોઈના બાપની તાકાત નહોતી એક ટ્રેક્ટર ભરીને પણ રેતી ચોરી કરીને લાવીને વેચે. અને એ અધિકારી સાથે આખું અમરેલી રહેલું, આખો જિલ્લો રહ્યો. એમના વિદાય સમારંભ વખતે આખું અમરેલી રડેલું, કારણ કે એમને ખબર હતી કે આ અધિકારી રક્ષણ કર્યું છે, આ અધિકારી દૂષણની સામે લડ્યો છે. અને જ્યારે હતા ને ત્યારે કોઈએ પત્ર નહોતો લખવો પડતો, ત્યારે કોઈ ગામની સરપંચે સીસીટીવી ફૂટેજ માટે સીસીટીવી નહોતા લગાવવા પડતા. સ્નેહલભાઈ, અમરેલી જિલ્લાની જ મારી ટીમને કહી શકીએ સીસીટીવીના ફૂટેજ બતાવીશું. એક સરપંચે ગામની બહાર, ગામની આગળ આ જુઓ, આ સીસીટીવી સીસીટીવી કેમેરા લગાવેલા કેમ કે આખી રાત ડમ્પર ચાલે ને કોઈ પકડે નહીં સાહેબ, કોઈ પકડે નહીં. મને કહો હવે કયા સળિયા અને કયા સળિયાની પાછળ? અને આ બધું રજૂઆત થઈ ચૂકેલી, બધી રજૂઆત થઈ ચૂકેલી. બે દિવસ ખાલી જાય અધિકારીઓ, વાર્તા પતાઈ વ્યવહાર. અને હું ફરીથી ડંકાની ચોટ ઉપર કહું, અનેક નેતાઓ સ્નેહલભાઈ, માત્ર તમારા પક્ષના નહીં, વિપક્ષના નેતાઓ મૌન રહેવાના રૂપિયા આપતા હશે, લેતા હશે. અને પાપ જે છે ને એટલે વધુ મોટું થાય છે, એટલે આ લોકોને બળ મળે છે અને એટલે આ વ્યથા છે. માત્ર તમારા પક્ષના નેતાઓની વાત નથી કરતો, હું ફરીથી કહું છું, હું ફરીથી કહું છું, ડંકાની ચોટ ઉપર કહું છું, આખું એક નેક્સેસ છે, આખું એક નેક્સેસ છે સ્નેહલભાઈ.
એટલે આપે જે કહ્યું ને એ એ આખી આ જે નેગેટિવ ઇકોસિસ્ટમ આવી જ્યાં પણ એવી બનતી હોય છે તો એને બ્રેક કરવાનું કામ સરકાર કરે છે. હું એ એ જ આપને સમજાવવા માંગુ છું કે આખી જે કડી છે એની અંદરથી જે પણ ગુનેગારો છે તેને પકડી આઈડેન્ટિફાઈ કરીને સજા આપવાનું કામ સરકારનું છે ને એના ભાગરૂપે તમે જોશો કે ઘણી વખત બધા કહે છે કે ભાઈ અધિકારીઓને કંઈ નથી થતું, તો આ સરકારમાં એવું નથી.
જી
એ લોકોને પણ ઘર ભેગા કર્યા છે, એ લોકોને પણ ફોર્સફુલી નિવૃત્ત કરવામાં આવ્યા છે, કારણ કે એ લોકો કરપ્શનમાં પકડાયા હતા.
જી
અને આગળ પણ જે પણ કરપ્શનમાં પકડાશે એની પર કડકમાં કડક કાર્યવાહી થશે, એની હું આપને ખાતરી આપું છું.
સ્નેહલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આશા રાખું આવા ભ્રષ્ટ અધિકારીઓને ઘર ભેગા ના કરાય, કારણ કે ઘર ભેગા થાય એટલે જવાબદારીમાંથી મુક્ત થઈ જાય છે, જેલ ભેગા કરાય.